નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કેશોદ નગરપાલિકા દ્વારા વેરાવળ રોડ પર આવેલ અતિ જજૅરીત ચાર માળની દ્વારકાધીશ માકૅટને નોટિસ આપી અને ખાલી કરવા માટે જણાવ્યું છે અને નોટિસની મૃદત પણ પૂર્ણ થઈ ગઈ છે અને હવે તંત્ર દ્વારા આ બિલ્ડિંગની દુકાનોને શીલ મારવા માટેની કાયવાહી આગામી સોમવારે કરાશે તેવું જાણવા મળ્યું છે. કેશોદ નગરપાલિકા દ્વારા છેલ્લાં ઘણા વર્ષોએથી દ્વારકાધીશ માર્કેટ જજૅરીત હોય ત્યાંના તમામ દુકાન ધારકોને નોટિસ આપી અને બિલ્ડિંગ ખાલી કરવા માટેની તાકીદ કરવામાં આવે છે, પરંતુ આ બિલ્ડિંગ દુકાન ધરાવતા લોકો પોતાની દુકાનો ખાલી કરતા નથી ત્યારે હાલમાં આ બિલ્ડિંગ ખખડી ગયું છે અને ગમે ત્યારે પડે તો કોઈ મોટી જાનહાનિ પણ થાય તેવી સંભાવના હોય જેને પગલે નગરપાલિકાએ તમામ બિલ્ડિંગના દુકાન ધારકોને દુકાનો ખાલી કરવા માટે જણાવ્યું છે. ત્યારે દ્વારકાધીશ માર્કેટ ખાલી નહીં કરવામાં આવે તો સોમવારે તારીખ 21/7 ના રોજ તમામ દુકાનોને સીલ મારવા માટે તંત્ર દ્વારા તજવીજ હાથ કરાશે તેમ જાણવા મળ્યું છે. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.
પાછળના કેશોદના દ્વારકાધીશ માર્કેટ છે, વેરાવળ રોડ ઉપર આવેલું છે અને આ માર્કેટમાં અંદાજે 4 માળ છે ને 4 માળમાં 400 જેટલી દુકાનો આવેલી છે.
હા.
તમામ દુકાનધારકોને નગરપાલિકાએ અગાઉ નોટિસ ઇસ્યુ કરી છે અને હાલ સોમવારે આ દુકાનોને જે સીલ કરવા માટેની કાર્યવાહી પણ નગરપાલિકા કરશે તેવું સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે કેશોદ નગરપાલિકાની હાલમાં જે દ્વારકાધીશ માર્કેટના વેપારીઓ છે એ આપણી સાથે છે અને એ જે માર્કેટમાં જે દુકાનો છે એ બાબતની એમને શનિવારે ચીફ ઓફિસરને રજૂઆત કરી છે. ત્યારે એમને શું રજૂઆત કરી અને નગરપાલિકાએ એવું જણાવ્યું છે કે સોમવારે અમે માર્કેટની જે દુકાનો સીલ છે કરવાની કાર્યવાહી હાથ ધરશું. ત્યારે લોકોનું શું કહેવું છે? તમારી માર્કેટમાં જે દુકાનો આવેલી છે, નગરપાલિકાએ તમને નોટિસ આપી છે અને હવે તમારી સામે સોમવારે કાર્યવાહી કરવાના છે, તમારું શું કહેવાનું?
અમે સાહેબ પાસે રૂબરૂ ગયા હતા અને વાત કરી કે ભાઈ, અમે જે રિપેરિંગ છે જર્જરિત ભાગ, એને અમે રિપેરિંગ કરાવી લે. તો સાહેબે કીધું કે કાંઈ વાંધો નહીં, એને ધોરણે તમે કરાવી લો.
વેપારીઓ એવું કહી રહ્યા છે કે અમે નગરપાલિકાને શનિવારે રજૂઆત કરી છે, સોમવારે એ લોકો કાર્યવાહી કરવાના છે. ત્યારે અમે તેમને એમ કીધું છે કે શનિવારે કે ભાઈ રજૂઆત કરીને કે ભાઈ અમે છે અમારી રીતના કાર્યવાહી હાથ ધરીશું અને અમે આ રિપેર કરાવી લેશું એવું જણાવ્યું છે. ત્યારે સોમવારે હવે નગરપાલિકા આ જે માર્કેટની દુકાનધારકો સામે કેવા પગલાં લે છે એ જોવાનું રહે છે. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.